નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ એકાવનસો ને એકાવન રૂપિયા પાટડી માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ઘણા બધા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે અને ફરી બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે. હાલ જીરુનો વાયદો એકવીસ હજાર આસપાસ નોંધાઈ રહ્યો છે. માર્ચ વાયદો પણ એ સપાટી ઉપર જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચોત્રીસો પચાસથી એકતાલીસો પચાસ રૂપિયા, હળવદ બત્રીસો પચાસથી ચાર હજાર રૂપિયા, મોરબી બત્રીસો પચાસથી સાડત્રીસો ચુમ્મોતેર રૂપિયા, પાટડી છત્રીસોથી એકાવનસો ને એકાવન રૂપિયા, બોટાદ પાંત્રીસોથી બેતાલીસો પંચાવન રૂપિયા, જસદણ તેત્રીસો પચાસથી બેતાલીસો રૂપિયા, ગોંડલ સત્યાવીસો એકાવનથી પિસ્તાલીસો ને અગિયાર રૂપિયા, વાંકાનેર ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને છત્રીસ રૂપિયા, જેતપુર બત્રીસોથી ચાર હજાર રૂપિયા, ઊંઝા તેત્રીસો એકવીસથી છેતાલીસો રૂપિયા, થરાદ એકત્રીસો વીસથી ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા, પાટણ એકત્રીસો એકવીસથી છત્રીસો રૂપિયા, હારીજ છત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, થરા છત્રીસો પચાસથી આડત્રીસો રૂપિયા, નેનાવા છત્રીસોથી ચાર હજાર રૂપિયા, વાંકા વારાહી તેત્રીસોથી એકતાલીસો રૂપિયા, દિયોદર ચોત્રીસો પચાસથી પાંત્રીસો ને એકસઠ રૂપિયા, રાધનપુર તેત્રીસો દસથી ચાર હજાર ત્રીસ રૂપિયા, રાપર પાંત્રીસો એકાવનથી આડત્રીસો બાર રૂપિયા, ધ્રોલ બે હજાર નવસોથી પાંત્રીસો ચાલીસ રૂપિયા, ભચાઉ છત્રીસોથી સાડત્રીસો પચીસ રૂપિયા, જામનગર પાંત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા, કાલાવડ બત્રીસો એંશીથી ત્રણ હજાર નવસો પંચાવન રૂપિયા, પોરબંદર તેત્રીસો પચીસથી સાડત્રીસો પંચોતેર રૂપિયા, અમરેલી ત્રણ હજારથી આડત્રીસો નેવું રૂપિયા, ધ્રાંગધ્રા પાંત્રીસો નેવુંથી સાડત્રીસો પંચોતેર રૂપિયા, સાવરકુંડલા આડત્રીસોથી તેતાલીસો ને સોળ રૂપિયા, ડીસા પાંત્રીસો એકસઠથી પાંત્રીસો ને એકસઠ રૂપિયા, કડી છત્રીસોથી આડત્રીસો રૂપિયા, ધાનેરા છત્રીસો પંચાવનથી છત્રીસો પંચાવન રૂપિયા, ભીલડી આડત્રીસોથી આડત્રીસો રૂપિયા, જુનાગઢ પાંત્રીસોથી ચાર હજાર પચાસ રૂપિયા, બાબરા ચોત્રીસો એંશીથી સાડત્રીસો પચાસ રૂપિયા, પાઠાવાડા તેત્રીસોથી એકતાલીસો રૂપિયા, જામજોધપુર તેત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને એકોતેર રૂપિયા, જામખંભાળિયા તેત્રીસોથી ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા, મહુવા બત્રીસો પંચાવનથી બેતાલીસો રૂપિયા, ઉપલેટા ચોત્રીસોથી પાંત્રીસો ને એંશી રૂપિયા, ભેસાણ ત્રણ હજારથી બેતાલીસો રૂપિયા, રાજુલા ચાર હજારથી ચાર હજાર રૂપિયા, દસાડા પાટડી પાંત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, ભાવનગર છત્રીસો પાંચથી ચાર હજાર રૂપિયા અને પાલીતાણા છત્રીસો પચાસથી બેતાલીસો પચાસ રૂપિયા.